વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Ahmedabad ખ્યાતિ હોસ્પિટલ કાંડ કેસમાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરોપી કાર્તિક પટેલને Ahmedabad જિલ્લા ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરાયો છે. કાર્તિક પટેલ સામે કેસ કમિટ કરવા અને ચાર્જ ફ્રેમ કરવાની આજે કાર્યવાહી થશે. કાર્તિક પટેલની જામીન અરજી પર પણ આજે ગ્રામ્ય કોર્ટમાં સુનાવણી હાથ ધરાવવાની છે. તો Ahmedabadના ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે આ મહત્વના સમાચાર છે. આરોપી કાર્તિક પટેલને Ahmedabad જિલ્લા ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરાયો છે. કાર્તિક પટેલ સામે કેસ કમિટ કરવા અને ચાર્જ ફ્રેમ કરવાની આજે કાર્યવાહી થવાની છે. કાર્તિક પટેલની જામીન અરજી પર આજે ગ્રામ્ય કોર્ટમાં સુનાવણી થશે. જામીન માટે તેણે અરજી કરી હતી, તેને લઈને પણ ગ્રામ્ય કોર્ટમાં સુનાવણી થવાની છે. ત્યારે જોવાનું રહેશે કે તેને જામીન મળે છે કે નહીં. તો કાર્તિક પટેલ સામે કેસ કમિટ કરવા અને ચાર્જ ફ્રેમ કરવાની આજે કાર્યવાહી થવાની છે. કાર્તિક પટેલને Ahmedabad જિલ્લા ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે.